નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આદિવાસી સમાજ સીંગવડ તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઈન્ચાર્જ નરેશભાઈ પી બારીયા દ્વારા સમજાવી બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં આદિવાસી અને દલિત સંગઠનોએ ભારત બંધનું એલાનને લઈને સીંગવડ બજારમાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું અને તમામ પરિવારો દ્વારા સમર્થન આપ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે 1 ઓગસ્ટના રોજ અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અનામતમાં ક્રિમીલેયર અને કોટા લાગુ કરવાનો જે ગેરબંધારણીય નિર્ણય આપવામાં આવ્યો છે, તેના વિરોધમાં ભારત દેશના એસટી એસસી સમુદાય દ્વારા ભારત બંધના એલાનમાં સીંગવડ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ગામના તમામ વેપારી વર્ગ જેઓએ સાથ સહકાર આપી સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તેમાં આદિવાસી સમાજ સિંગવડના સભ્યો તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારીયા દ્વારા સમર્થન આપવા બદલ આભાર માન્યો હતો. પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમની ટીમે પણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કિરણ પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની.